શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે આ વિડીયોમાં મહાશિવરાત્રિનું વ્રત કથા અને તેનો મહિમા શું છે તે આ વિડીયોમાં આપણે શ્રવણ કરવાનું છે. તો મહાશિવરાત્રિ એટલે મહાવદ ચૌદસના દિવસે આવતો તહેવાર એટલે કે મહાશિવરાત્રિ. આ દિવસ એટલે શંકર ભગવાનનો જન્મદિવસ. આ દિવસે લોકો શિવરાત્રિનો ઉત્સવ ઉજવે છે, ઉપવાસ કરે છે, ફળાહારમાં બટેટા અને શંકરિયા ખાય છે. કેટલાક આ દિવસે શંકર ભગવાનની પ્રસાદી તરીકે ભાંગ પણ ચાખે છે. આ મહાશિવરાત્રિની કથા આપણે સાંભળીએ. તો વર્ષો પહેલાંની વાત છે, એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું તળાવ અને સરોવર હતું. એ સરોવરના કિનારે મહાદેવનું લિંગ હતું. મહાદેવના મંદિરના આંગણામાં બિલ્લીનું ઝાડ હતું. આ સરોવરને કિનારે હરણા પણ રહેતા હતા. જંગલમાંથી ખોરાકની શોધ લાવીને ખાતા હતા અને સરોવરનું પાણી પીતા હતા. કેટલીક વખત પાણી પીને આ બીલીનું ઝાડ નીચે આરામ કરવા માટે પણ બેસતા હતા, જાણે કે મહાદેવના દર્શન કરતા. એક દિવસ મહાવદ ચૌદસનો એ દિવસે શિકારી વહેલી સવારે ખાધા પીધા વગર શિકાર માટે નીકળી પડ્યો. આખો દિવસ એ શિકારીની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેના હાથમાં નાનું સરખું સસલુંય આવ્યું નહીં. એવામાં સાંજ પડી. સાંજે હારી થાકીને ફરતો ફરતો આ સરોવરના કિનારે બીલીના ઝાડ નીચે આવીને બેઠો. એને ખાવા તો કંઈ મળ્યું નહોતું, પણ સરોવરનું મીઠું પાણી પીને એણે ભૂખ ઠારી. એવામાં અંધારું થયું એટલે ઝાડ ઉપર રાતવાસો રહેવાનું વિચારી બીલીના ઝાડ પર ચડીને બેઠો, કારણ કે રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો એને મારી નાખે. ઝાડ પર બેઠા બેઠા અને શિકારી જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીના બે ત્રણ ડાળખા આવી જતા હતા, આથી એના પાંદડા નડતા હતા. એટલે બેઠો બેઠો એ તો બીલીના પાંદડા તોડતો હતો અને નીચે ફેંકતો હતો, પરંતુ નીચે જ મહાદેવનું લિંગ હતું, એની ઉપર આ પાંદડા અજાણે અને જાણીએ પડતા હતા. આમ કરતાં કરતાં રાતના લગભગ 11 વાગ્યા. એ વખતે હરણનું એક ટોળું સરોવરમાં પાણી પીવા માટે આવી ચડ્યું. આવડું મોટું હરણનું ટોળું જોઈને તો શિકારી ખુશ ખુશ થઈ ગયો. એણે તો તીરકામઠું હાથમાં લઈને તીર ચડાવ્યું. આ જોઈ એક હરણી બોલી ઉઠી, ભાઈ શિકારી, હમણાં તીર છોડતો નહીં, જરા ઊભો રહે, કેમ કે અમે આમ એકદમ મરી જઈએ એના કરતાં અમે અમારા ઘેર જઈ અમારા બાલ બચ્ચાની ભલામણ કરતા આવીએ, પછી તું અમારો શિકાર કર. આ સાંભળીને શિકારી હસ્યો અને પછી બોલ્યો, વાહ ભોળા હરણાઓ વાહ, તમે મને તમારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે. તમે એમ ન માનશો કે હું તમારી વાતથી છેતરાઈ જઈશ અને હાથમાં આવેલ શિકાર છોડી દઈશ.
મારે ઘેર મારા બચ્ચા ભૂખ્યા સૂતા હશે અત્યારે. અરે ભાઈ શિકારી, તું જરાક તો અમારી ઉપર વિશ્વાસ રાખ. અમે અમારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યા નથી અને જૂઠું બોલીશું પણ નહીં. સૌને સૌના બાળક ઉપર હેત હોય છે, માટે અમારી આટલી માંગણી માન્ય રાખ ને તું સવાર તો અમે આવી જશું. આ વાત સાંભળી શિકારીને હરણા પર દયા આવી અને એણે ઘેર જવાની રજા આપતી વખતે કહ્યું, જુઓ હરણાઓ, તમારા બચ્ચાઓની દયા ખાઈને હું તમને ઘરે જવા દઉં છું, પરંતુ સવાર થતાં પહેલાં તમે જલ્દી પાછા આવી જજો. ભલે કહીને હરણાઓ તો રાજી થતા ઘેર ગયા. ઘેર જઈને પોતપોતાના બચ્ચાને ભેટ્યા, સગાવાલાઓને પણ ભેટ્યા, વડીલોને પણ મળ્યા અને એમને વંદન કર્યા અને પછી સૌ શિકારીની વાત કરી. સવાર પડતાની થોડી વાર હતી એટલે સૌ બીલીના ઝાડ પાસે જવા માટે નીકળી પડ્યા. સાથે એમના બચ્ચા ને વડીલો પણ નીકળી પડ્યા અને કહેવા લાગ્યા, અમે તમને એકલાને નહીં મરવા દઈએ, શિકાર ભલે અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી સૌ સાથે ચાલી નીકળ્યા. થોડી વારમાં ટોળું સરોવરે આવી પહોંચ્યું. શિકારીએ ટોળું જોયું અને એને લાગ્યું કે આ ટોળું તો હતું એના કરતાં મોટું છે. આનાથી એને નવાઈ લાગી. હરણા શિકારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા, શિકારી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છીએ. હવે તારું તીર ચલાવ અમારી ઉપર. હરણા સાચું ને વિશ્વાસુ છે એમ જાણી શિકારી કહે, અરે હરણા, આ વખતે તમારું ટોળું મોટું કેમ દેખાય છે? અમારા બચ્ચા અને અમારા વડીલો પણ અમારી સાથે મરવા તૈયાર થયા છે, એટલે અમારું ટોળું મોટું દેખાય છે. ભાઈ, વાતોમાં સમય બગાડવાનું નહીં, ઘેર તારા બાળકો ભૂખ્યા હશે. શિકારીના મનમાં થયું, આવા સતવાદી અને વચનના ખાતર મારવા તૈયાર થયેલને મરવા કેમ દેવાય? આમ વિચારી હરણાને છોડી દીધા. આથી હરણને શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. એ જ વખતે એક દેવદૂત વિમાન લઈને ત્યાં આવી પહોંચ્યા અને કહ્યું, હે શિકારી, તે જાણે અજાણે શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાન ઉપર બીલીપત્ર ચડાવ્યા છે અને હરણાઓને મુક્ત કર્યા છે, એટલે તારા વ્રતનું ફળ તને મળ્યું છે. તું શિવલોકમાં વસવા માટે અધિકાર બન્યો છે. વળી તારા પુણ્યથી આ મુગલાઓ પણ શ્રાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું, ચાલ. આ સાંભળી પારધી અને બધા હરણાઓ વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. પારધીનો અને હરણાનો શિવલોકમાં વાસ થયો. હે શંકર ભગવાન, મહાશિવરાત્રિનું વ્રત જેમ પારધી અને મુગલાઓને ફળ્યું એમ સૌને ફળે. આ સાથે આપણે મહાશિવરાત્રિ વ્રતની કથા સમાપ્ત થાય છે. જો તમને મહાશિવરાત્રિ વ્રતની કથા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરી દેજો અને આવી જ રીતે વ્રત કથાઓનો મહિમાનું શ્રવણ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.